मच्छी बोट, मच्छी बोट, ये भारतीय तटरक्षक का जहाज है। सभी मच्छी बोट को सूचित किया जाता है, यहाँ का मौसम खराब होने वाला है। तुरंत सभी मच्छी बोट बंदरगाह की तरफ लौट जाए। मच्छी बोट, मच्छी बोट, ये भारतीय तटरक्षक का जहाज है। सभी मच्छी बोट को सूचित किया जाता है, यहाँ का मौसम खराब होने वाला है। तुरंत सभी मच्छी बोट बंदरगाह की तरफ लौट जाए।
હવામાન વિભાગની આગાહીના પગલે દ્વારકામાં એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. હવામાન વિભાગની આગાહીના પગલે દ્વારકામાં એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. દ્વારકામાં વાદળછાયું વાતાવરણ છવાઈ ગયું છે. ભારે બફારો અને ગરમી વચ્ચે વરસાદી ઝાપટા પડે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. દ્વારકા રૂપેણ બંદર તેમજ ઓખા બંદરના માછીમારી ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચનાઓ કોસ્ટગાર્ડ દ્વારા આપવામાં આવી રહી છે. દરિયાની અંદર ભારે પવન ફૂંકાય તેવી સંભાવના વચ્ચે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા સૂચનાઓ આપવામાં આવી છે અને દરિયાની અંદર રહેલ તમામ માછીમારી કરતા ભાઈઓને તમામ બોટો દરિયા કિનારે લાંગરી દેવા સૂચનાઓ આપવામાં આવી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, દ્વારકા. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો.